ભિલોડાથી સમાચાર આવી રહ્યા છે. ભિલોડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ભ્રષ્ટાચારની તો હદ થઈ ગઈ. ભિલોડા શામળાજી નજીક આવેલ ભીમપગલા ગામે ચેકડેમમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ચેકડેમની અંદર લાકડા, સિમેન્ટની કોથળીઓમાં માટી, ઈંટના ટુકડાઓ, પથ્થરો નાખી કામ પૂર્ણ કર્યાનો વિડીયો વાયરલ થયો છે. તો ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી સરકારી ચોપડે નુકસાન થઈ રહ્યું છે. તો એસ્ટિમેટ મુજબનું કામ થયું નથી. 15માં નાણાપંચની ગ્રાન્ટના રૂપિયાનો સરેઆમ ભ્રષ્ટાચાર અને ગુણવત્તાયુક્ત કામ થયું નથી. તો ઉચ્ચ અધિકારીઓ સ્થળ તપાસ કરી ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. તો ચેકડેમમાં રેતી, સિમેન્ટ, કપચીની જગ્યાએ પથ્થરો, લાકડા અને માટી નાખી રેતી, કપચી, સિમેન્ટ બચાવી મોટા પાયે કોન્ટ્રાક્ટરને નફો કર્યો હોવાની લોકમુખે ચર્ચા. તો ચેકડેમ આવતા દિવસો પહેલા જ ચોમાસે ધોવાઈ જાય તો નવાઈ નહીં. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ ઓડ જોડાઈ ગયા છે. જી રાકેશ, જણાવશો, ભિલોડાના શામળાજી નજીક આવેલ ભીમપગલા ગામે ચેક ડેમમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શું છે વધુ વિગતો?
જી માસૂમ, ચોક્કસથી ભિલોડા તાલુકામાં ચેકડેમમાં ભ્રષ્ટાચારના વિડીયો સામે આવ્યા છે. ભિલોડા તાલુકાના શામળાજી પાસે આવેલા ભીમપગલા ગામ પાસે ચેકડેમના કામગીરીમાં ભ્રષ્ટાચારના વિડીયો સામે આવ્યા છે. ચેકડેમની અંદર માટીના કટ્ટા ભરી અને જે લાકડાના થડ છે તે થડ ભરી અને પથ્થર જેવી વસ્તુઓનો ઉપયોગ કરી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ભિલોડા તાલુકા પંચાયતના એક ડેલિગેટ દ્વારા આ કામ રાખવામાં આવ્યો છે અને લાખો રૂપિયાના ખર્ચે જે ચેકડેમ બનાવવામાં આવી રહ્યો છે તેમાં મોટું ભ્રષ્ટાચારના વિડીયો સામે આવ્યા છે. ત્યારે શું તંત્ર આના સામે શું પગલાં લેશે તે હાલ જોવાનું રહ્યું છે.
આભાર રાકેશ, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ચેક ડેમની અંદર લાકડા, સિમેન્ટની કોથળીઓમાં માટી, ઈંટના ટુકડાઓ, પથ્થરો નાખી કામ પૂર્ણ કર્યાનો વિડીયો જે છે વાયરલ થયો છે. તો ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી સરકારી ચોપડે નુકસાન થઈ રહ્યું છે. એસ્ટિમેટ મુજબનું કામ થયું નથી. 15માં નાણાં પંચની ગ્રાન્ટના રૂપિયાનો સરેઆમ ભ્રષ્ટાચાર અને ગુણવત્તાયુક્ત કામ થયું નથી. તો ઉચ્ચ અધિકારીઓ સ્થળ તપાસ કરી ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે. તો ચેકડેમમાં રેતી, સિમેન્ટ, કપચીની જગ્યાએ પથ્થરો, લાકડા અને માટી નાખી રેતી, કપચી, સિમેન્ટ બચાવી મોટા પાયે કોન્ટ્રાક્ટરને નફો કર્યો હોવાનું લોકમુખે ચર્ચા છે. તો ચેકડેમ આવતા દિવસો પહેલા જ ચોમાસે ધોવાઈ જાય તો નવાઈ નહીં.